ચાલો ભાઈબંધ, આજે અમે એક video નવી બનાવી છે અને મારી પહેલી આ ચેનલ શરૂ કરું છું યુટ્યુબ પર. તો મને એવું લાગે છે કે સારું જિંદગીમાં કંપનીને કંપનીમાં રહેવામાં મજા નહીં, કેમ કે સારી લાઈફ બહુ બોરિંગ થઈ જાય છે અને સારું લાગે આમ જીવવું એટલે સારું બહુ મુશ્કેલ પડે છે. આ શું રોજ રોજ કંપનીના કડાપા, કંપનીમાંથી આવવું, કંપનીમાં જવું, કંપની, આ એકદમ જિંદગી પેલા એન જેવી લાગે છે યાર, કશું આમ મજા નહીં આવતી. પેલું તો આપણે પોતાની રીતે આઝાદી હોય તો સારું કંઈક કરી શકાય, આમ બિઝનેસ હોય તો પોતાનું કંઈક ડેવલપ કરી શકાય. બાકી આ કંપનીનું તો સારું એવું લાગે છે કે નાઇટ સેકન્ડ શિફ્ટ ત્રણ શિફ્ટો કર્યા પછી તો સારું કશું ગમતું નહીં. એટલે મારે એવું લાગે કે પોતાની મનપસંદ વસ્તુ કરો અને જિંદગીમાં કંઈક આગળ વધવાની કોશિશ કરો. બાકી.